ખોડલધામના નરેશ પટેલ ભાજપને અને ભાજપના આકાઓને કેમ આંખની અંદર કણાની જેમ ખૂંચી રહ્યા છે? આ સવાલ અત્યારે લગભગ બધે જ થઈ રહ્યો છે, કારણ કે જે રીતે નરેશ પટેલનો એક વિવાદ સામે આવ્યો છે કે એક હુમલો થયો છે, એમાં નરેશ પટેલનું નામ સામેલ છે. એટલે આ સવાલ અત્યારે ફરીવાર ઊભો થઈ રહ્યો છે કે કેમ ભાજપને જ નરેશ પટેલ જે ખોડલધામ બન્યું ત્યાર પછી ખટકી રહ્યા છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ગઈકાલે રાજકોટની અંદર એક ઘટના બની. ભાજપના આગેવાન જે જયંતિ સરધારા છે તેમના ઉપર એક જુનાગઢના પીઆઈ પાદરિયા છે તેમણે હુમલો કર્યો અને આખા હુમલાની અંદર એક નવો વળાંક એ સામે આવ્યો કે આ હુમલાની અંદર નરેશ પટેલનો ક્યાંક હાથ હોઈ શકે છે, કારણ કે જે એક પદ છોડવાની વાત હતી, સરદારધામના ઉપપ્રમુખ જ્યાં જયંતિ સરધારા છે તેમને કહેવામાં આવ્યું કે તું આ પદ છોડી દે, નહીતર ક્યાંક તારા ઉપર હુમલો થશે, તને જાનથી મારી નાખવામાં આવશે. અને જે રીતે તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા, તેમની સારવાર ચાલી રહી હતી, ત્યારે જ આ સરધારાએ એવી માહિતી આપી કે આખી ઘટનાની અંદર જે પીઆઈ પાદરિયાએ મારા ઉપર હુમલો કર્યો છે તેમાં ક્યાંક નરેશ પટેલનો હાથ છે, નરેશ પટેલના કહેવાથી જ આ બધું થઈ રહ્યું છે. ત્યારે સવાલ એ થતા હતા કે નરેશ પટેલે કેમ હુમલો કરાવ્યો? અને એમની જ થોડી કલાકો પછી એક નિવેદન એ પણ સામે આવ્યું. એક જે શર્મિલા બાંભણિયા છે તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું કે જે આ સંજય પાદરિયા, પીઆઈ પાદરિયા છે તે નરેશ પટેલને સમર્પિત છે, નરેશ પટેલ કહે છે એટલું જ કરે છે. તો ત્યારે પણ સવાલ ઊભા થયા કે શું નરેશ પટેલે હુમલો કરાવ્યો હશે કે નહીં? પરંતુ આખી વાત જ્યારે વહેતી થઈ, ભાજપના આગેવાન એટલે કે જયંતિ સરધારા છે તે ભાજપના આગેવાન છે, તેમના દ્વારા માહિતી આપવામાં આવી, આ આક્ષેપો લગાવવામાં આવ્યા. એ પછી પાટીદાર અગ્રણી અને કોંગ્રેસના એક નેતા મનહર પટેલ છે તે મેદાને આવ્યા અને તેમણે સ્પષ્ટ કહ્યું છે કે નરેશ પટેલને આમાં બદનામ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે, કારણ કે જ્યારથી ખોડલધામનું નિર્માણ થયું છે, ખોડલધામ સંસ્થા સ્થપાઈ છે, ત્યારથી જ નરેશ પટેલ છે તે ભાજપને અને ભાજપના આકાઓને નડી રહ્યા છે. વિશ્વની અંદર જે આખા વિશ્વમાં જે લેઉવા પાટીદારના લોકો વસે છે તેમને એક કરવા માટે આ ખોડલધામનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે ક્યાંક ને ક્યાંક ભાજપને પસંદ નથી, એટલા માટે પણ તેમણે આ ષડયંત્ર રચ્યું હોય. એટલે સૌથી પહેલા તો જે મનહર પટેલે ભાજપના અને ભાજપના આકાઓ ઉપર પ્રહાર કર્યા છે તે સાંભળી લઈએ.
સમગ્ર વિશ્વના લેવા પટેલ સમાજને એક કરવા માટે સમાજમાં ભાઈચારો વધે, સંપ અને સંગઠનિક ભાવના કેળવાય એવા ઉમદા હેતુ સાથે શ્રી નરેશભાઈ પટેલે ખોડલધામ સંસ્થાની સ્થાપના કરી. એમના નેતૃત્વમાં સમાજને એક નવું હૂંફ અને બળ મળી રહ્યા છે. પરંતુ જ્યારથી આ સંસ્થાની સ્થાપના થઈ છે ત્યારથી વર્તમાન ભારતીય જનતા પાર્ટીને અને એના આકાઓને આ સંસ્થા અને નરેશભાઈ એ કણાની જેમ ખટકે છે.
અરે ભાઈ, આ સંસ્થા લેવા પટેલ સમાજના બાલ બચ્ચાઓને અને એના પરિવારના ઉત્થાન માટે અને સંગઠન માટે છે, કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકારને ઉથલાવવા માટે નથી. આમ છતાં ભારતીય જનતા પાર્ટીમાં રહેલા લેવા પટેલ સમાજના નેતાઓ માટે એક ગર્ભિત ઇશારો કરવા માંગુ છું કે તમે એકમાત્ર એવી રાજકીય પાર્ટીમાં છો કે જે તમારે સમાજમાં કોઈ યોગદાન તમારું આપવું હોય તો તમારે રાજકીય આકાઓની મંજૂરી લેવી પડે છે. આ વિશ્વમાં એક ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતા લેવા પટેલ સમાજના આગેવાનોનો એક અલગ કબીલો છે. વિશ્વમાં તમામ લેવા પટેલ સમાજના આગેવાનો અને તમારામાં આ એક ફરક છે. કોઈ પણ વ્યક્તિ પોતાના સમાજમાં યોગદાન આપે છે તો એ એની મરજી પ્રમાણે અને ઈચ્છા પ્રમાણે એ સમાજમાં પોતાનું યોગદાન આપતા હોય છે, તન મન અને ધનથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે લેવા પટેલ સમાજના છે એને આ અનુમતિ એમના આકાઓની લેવાની થાય છે. દુર્ભાગ્ય છે, ગઈકાલે સાંજે એક સરધારા નામની વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે અને એક પીઆઈ કોઈ છે, એ બેની વ્યક્તિગત મામલો ઝઘડાના રૂપે પ્રવેશ કરે છે, માથાકૂટ થાય છે અને એમાં નરેશ પટેલને ખોડલધામ આવી જાય છે. આવા તો અનેક કિસ્સા Gujarat માં બને છે. આની પાછળ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્રકારી ખોડલધામ અને નરેશ પટેલ વિરુદ્ધનું આ એક કાવતરું હું સમજુ છું. Gujarat માં આ સમાજ એક સંગઠિત સમાજ છે, એક પ્રબુદ્ધ સમાજ છે અને એ સંપ અને ભાઈચારાને તોડવાનું કામ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાન, ચાહે લેવા પટેલ સમાજનો હોય કે અન્ય સમાજનો હોય, એ તોડવાનો પ્રયત્ન રાજકીય પરિપ્રેક્ષમાં કોઈ પ્રકારે ન કરે. હા, ખોડલધામ અને નરેશ પટેલ એ વ્યક્તિગત તમને કોઈ ડેમેજ કરવા માટે પ્રયત્ન કરે તો તમારો એ વ્યક્તિગત મામલો છે, પણ સંસ્થાને ડેમેજ કરવાનું કામ કે સંસ્થાને નુકસાન કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કે આકાઓએ ના કરવું જોઈએ.
જે રીતે ગઈકાલે રાજકોટની અંદર આ ઘટના બની છે, ભાજપના આગેવાન જયંતિ સરધારા ઉપર પીઆઈ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, તેમને લઈને જે મનહર પટેલ છે તેમણે આ ભાજપનું આખું ષડયંત્ર ગણાવ્યું છે અને તેમણે સ્પષ્ટ કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ જે લેઉવા પાટીદારમાં ભાઈચારો છે તેમને તોડવાનું કામ ન કરે. ભાજપને પણ તેમણે કહી દીધું છે કે તમે પણ, એટલે કે સ્પષ્ટ હું કહું છું કે ભાજપની તમે ગમે એવું ષડયંત્ર કરશો, રીટેક મનહર પટેલે સ્પષ્ટ કહી દીધું છે ભાજપને કે જે લેઉવા પાટીદારમાં ભાઈચારો છે તમે એને તોડવાનું કામ ન કરો. એટલે હવે એ જોવાનું છે કે જે રીતે મનહર પટેલે વાત કરી છે કે નરેશ પટેલ એટલા માટે ભાજપ અને ભાજપના આકાઓને ખટકે છે કારણ કે તેમણે જે ખોડલધામ સંસ્થા સ્થાપી, જ્યારથી ખોડલધામનું નિર્માણ થયું ત્યારથી જ નરેશ પટેલ વિવાદમાં આવ્યા છે અને એ સતત વિવાદ છે તે વકરી રહ્યો છે. ક્યારેક જ્યારે ચૂંટણી આવે ત્યારે પણ નરેશ પટેલ આ જ રીતે ચર્ચાનો વિષય બનતા હોય છે. આજે ફરી એક વખત કોઈકના ઉપર હુમલો કરાવવાના બહાને તે ચર્ચામાં આવ્યા છે.
તમને શું લાગે છે, જે રીતે મનહર પટેલે વાત કરી છે, નરેશ પટેલ છે તે ભાજપ અને ભાજપના આકાઓને આંખમાં કણાની જેમ ખૂંચી રહ્યા છે, તે કેટલું સાચું છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.